સુરત શહેરના ગડોદરા વિસ્તારમાં ધોળા દિવસે સંજય પડસાળા નામના યાર્નના વેપારી પર ફાયરિંગ કરવાની ઘટના બની હોવાનું સામે આવ્યું. પાછળથી આવેલા બાઇક સવારે તેમને પીઠ પર ગોળી મારી હતી. ગોળી વાગતા વેપારીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા તો ફાયરિંગ કરી આરોપી ફરાર થઈ ગયો હતો. આ ફાયરિંગમાં કેમ કરવામાં આવ્યું તે દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર જાણકારી અનુસાર યોગી ચોક વિસ્તારમાં રહેતા સંજય પડસાલા રોજિંદા કામ માટે ઉગના તરફ બાઇક લઈને જતા હતા. તે દરમિયાન નારાયણનગર ખાડી વિસ્તાર પાસેની અંજની નંદન બિલ્ડિંગ નજીક બાઇક પર આવેલા અજાણ્યા શખ્સે પીઠના ભાગે ગોળી ચલાવી હતી. પીઠના ભાગે ગોળી વાગતા તેઓ તરત જ પડી ગયા હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક સારવાર અર્થે મહાવીર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં એક્સરેમાં સ્પષ્ટ જોવા મળ્યું કે પીઠમાં બુલેટ ફસાઈ ગઈ છે. હાલ તેમની સ્થિતિ નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. સર્જરી દ્વારા બુલેટ કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને પગલે સંજયભાઈના પરિવારજનો અને વેપારીઓમાં ભયનો માહોલ ઊભો થયો છે. શહેરના મધ્ય વિસ્તારમાં ધોળા દિવસે વેપારીઓ પર ફાયરિંગ થતા લોકોએ સુરક્ષા વ્યવસ્થાની પણ આશંકા વ્યક્ત કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.